એક આપણે અહીંયા જે સાંધાના અને ખાસ કમરના અને એ રોગના અ, દર્દીઓ વધારે આવતા હોય, તો એવો કોઈ ઉપાય ખરો કે એ રોગ આવે જ નહીં? અને
ત્યારથી લોકો વધારે આયુર્વેદિક તરફ વધારે વળ્યા છે.
હા.
અને આમ આયુર્વેદિકમાં લગભગ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષ ત્યાં સાવ લુપ્ત, એ એની અંદર કોઈ ટીરોડ નથી.
હમ
આયુર્વેદિકની અંદર ટીરોડ નથી, એટલે એને ધીમે ધીમે રાહત થાય.
હમ ધ્યાન કરતા હોય, તમે ખાલી આંગળી જોઈને જ તે આ જે રિપોર્ટમાં આવતું ને સેમ એવું જ તમે કહેવાય ને એનું નિદાન કરો છો, બરાબર? તો એની પાછળ શું વિજ્ઞાન છે અથવા શું ટૂંકમાં આયુર્વેદ છે?
ફોર ફાઈવ સિક્સ કે જે મણકા જે દબાતા હોય તો એ તરત એમાં ખ્યાલ આવે કે ભાઈ એલ ફોરમાં તકલીફ છે.
હમ
વગર x ray, MRI, CT scan વગર મારે નાડી પરીક્ષણથી માત્ર હું એક આંગળી ઉપરથી જોઈ અને એમાં હું આ બધી લોકોને તપાસ કરીને કહું છું કે ભાઈ તમારે આવી આવી રીતને આ બધી પ્રોબ્લેમો છે, કે જેને કોઈ બેસી શકતા ન હોય, બેસાડવામાં બે જણાની જરૂર પડતી હોય, એવા લગભગ હજારો લોકો કમ્પ્લીટ કર્યા છે.
હમ હા હા હમ હમ હા હમ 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 હમ
એવું
કેવા પ્રકારના દર્દ તમે વધુ એટેન્ડ કરતા હો?
લિક્વિડ જે જવતું આપણે જે ગાડીને આપતું હોય એ જવતું બંધ થઈ જાય છે, ત્યાં સીધું જે યુરિક એસિડ આવી જાય છે, સ્નાયુ બ્લોકેજ થઈ જાય છે.
હમ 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 બીજું કે આ ખાસ કરીને અ, કોઈને આ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવી હોય.